ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા રાજપૂત સમાજ વિશે નિવેદન આપનાર રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના પુતળાનું દહન કરી ગામમાં બેનરો લગાવી વિરોધ નોંધાવ્યો હતો.
તાજેતરમાં રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ અંગે નિવેદન આપતા રાજપૂત સમાજમાં વિરોધ વંટોળ ફાટી નીકળ્યો હતો. ત્યારે ભરૂચ જિલ્લામાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યું છે. આજરોજ ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા રાજપૂત સમાજ વિશે નિવેદન કરનાર રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરી ગામમાં બેનરો લગાવી ભાજપના નેતા કે કાર્યકરો માટે પ્રવેશબંધી મૂકવામાં આવી દીધી છે.
પરસોત્તમ રૂપાલા હાય હાય, પરસોત્તમ રૂપાલા, પરસોત્તમ રૂપાલા હાય હાય.
અમે ક્ષત્રિય સમાજવાળા જે અત્યારે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, જે પણ અમારી સત્રાણીઓ આજે ધરણા પર બેઠા છે અને જે ખોટું થઈ રહ્યું છે એનું આપને જણાવવાનું કે જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમે ક્ષત્રિય સમાજ એમનો બહિષ્કાર કરીશું. અને આપને સૌને જણાવવાનું કે અમારા ગામ હરિપુરાની અંદર ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓએ આવવું નહીં જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી.
પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ માટે જે ટિપ્પણી કરી છે બેન દીકરીઓ માટે, એ કોઈ એણે વ્યાજબી કર્યું નથી કામ. ને એના માટે ભાજપ સરકાર જો જવાબદાર છે જ, ને ભાજપ સરકાર જો કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમે રાજપૂત સમાજ એનો બહિષ્કાર કરીએ છીએ. ચૂંટણીના અમે ગામમાં વોટ માટેના એક પણ પેટી પણ આવવા નહીં દઈએ. એટલું અમે ભાજપ સરકારને બાહેધરી આપીએ છીએ કે અમે જે કરશું તે બધું કાયદામાં રહીને જ કરશું, પણ એનો યોગ્ય નિકાલ લાવશે તો જ એમને ફાયદો છે, નહીં તો એમને ફાયદો મળે નહીં.
એના ભાજપના કોઈ કાર્યકર્તા હોય, જ્યાં સુધી ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમારા ગામમાં પ્રવેશ કરવો નહીં. ભાજપથી એક ટિકિટ રદ નથી થતી, એટલી સમાજની માંગણીને સંતોષાતી નથી, તો ખરેખર ભાજપે સમજવું જોઈએ. અને પુરુષોત્તમ રૂપાલાએ 70 વર્ષની ઉંમર થઈ છે, તો એમણે સત્તાની લાલસા આટલી ના રાખવી જોઈએ. એમણે પણ સમાજને આદર આપીને સમાજની જે લાગણી છે તે બાબતે વિચાર કરીને તેમને પોતે પણ પોતાનું નામાંકન ના રદ કરી લેવું જોઈએ.